મિત્રો, આપે જોયું હશે કે છેલ્લા ઘણા સમયથી ભાજપીય કરદા પાર્ટી ખેડૂતોના કઈ રીતે શોષણ કરીને કરદા કર્યા છે, એટલી હદે કરદા કર્યા છે કે જેથી ખેડૂતો ખૂબ નારાજ છે. તમામ જ્ઞાતિના ખેડૂતો, જાતિના ખેડૂતો, ધર્મના ખેડૂતો, ખેડૂતો એક છે, ખેડૂત સમાજ છે. એમને લૂંટવાનું ભાજપીય કરદા પાર્ટીએ કામ કર્યું. એમણે ખૂબ રજૂઆતો કરી ભાજપના નેતાઓને, ખેડૂતોએ ખૂબ રજૂઆત કરી અન્ય પાર્ટીઓના નેતાઓને, ખેડૂતોએ ખૂબ રજૂઆત કરી તંત્રને કે અહીંયા અમને લૂંટ ચલાવવામાં આવે છે, કરદા કરવામાં આવે છે, અમને આમાંથી મુક્ત કરાવો. એમના સમાજના આગેવાનોને એમણે રજૂઆતો કરી, પણ કોઈએ ભાજપની સામે, કારણ કે એપીએમસી ઉપર ભાજપના કરદા કરનારા નેતાઓ ગોઠવાઈ ગયા છે અને એમની મિલીભગતથી આખી કરદા સિસ્ટમ ચાલે છે. આજે જ્યારે આમ આદમી પાર્ટીના અમારા કિસાન સેલના પ્રદેશ અધ્યક્ષ રાજુભાઈ કરપડા જ્યારે ખેડૂતોને મળ્યા અને હજારો ખેડૂતો આવ્યા અને ખેડૂતોના પ્રશ્નોની ગંભીરતા આ ભાજપીય કરદા પાર્ટીને ખબર પડી, તો એમાંથી એમાંને એક એકસો બાસઠ ધારાસભ્યોમાંથી એક પણ ધારાસભ્યએ ખેડૂત સમર્થનમાં બોલ્યા નથી, સાંસદોમાંથી પણ બોલ્યા નથી, મંત્રીઓમાંથી પણ બોલ્યા નથી, મુખ્યમંત્રી પણ આ ભાજપીય કરદા પાર્ટીના બોલ્યા નથી. તમે કરદા સિસ્ટમ ઉપર બોલતા જ નથી. કરદા સિસ્ટમ ઉપર તમે ખેડૂતો ઉપર પોલીસ લાઠીચાર્જ કરીને તમે આમ આદમી પાર્ટી ઉપર આરોપ મૂકો છો કે આમ આદમી પાર્ટીએ વાળા કરી. આમ આદમી પાર્ટીને બદનામ કરવાનું ભાજપીય કરદા પાર્ટીએ ષડયંત્ર રચ્યું છે. હું ગુજરાતની સાત કરોડ જનતાને એક મેસેજ આપવા માંગુ છું. ખેડૂતોને, ખેડૂત પરિવારમાંથી હશે, અધિકારીઓ, કર્મચારીઓ, ઉદ્યોગપતિઓ, જે ખેડૂતના દીકરા હશે, એ બધાને મારી વિનંતી છે કે ભાજપીય કરદા પાર્ટીએ અમારા નેતાઓને ખોટા કેસોમાં ફસાવી એ નેતાઓ અવાજ ન ઉઠાવી શકે, ખેડૂતોનો અવાજ રૂંધાઈ જાય, ફરીથી કોઈ ખેડૂત સામે ન આવે, ખેડૂત બહાર ન આવે, એવું ષડયંત્ર કરી આમ આદમી પાર્ટીને કોઈ ના કોઈ રીતે એના નેતાઓને બદનામ કરવાનું કામ ભાજપીય કરદા પાર્ટીએ શરૂ કર્યું છે. ભાજપીય કરદા પાર્ટીએ ગઈકાલે તમે જુઓ વીડિયો એક બહાર આવ્યો છે, ભાજપીય કરદા પાર્ટીના ઈશારે પોલીસે સ્થાનિકોના ગ્રામજનોને ઘરમાંથી કાઢી કાઢીને કાઢી કાઢીને માર માર્યો છે. આવી જ રીતે પાટીદારના આંદોલનના સમયે પાટીદારીની પાટીદારોની દીકરીઓને આ ભાજપીય કરદા પાર્ટીની પોલીસે માર માર્યો હતો. તમે જુઓ, છત્રીસ સમાજના આંદોલન વખતે પણ છત્રીસ સમાજની દીકરીઓને આ ભાજપીય કરદા પાર્ટીના પોલીસે માર માર્યો.